અને આ પાણી ત્રણ મહિના, અમુક પાણી ચાર મહિના પછી પાણી સુકાશે. અહીંયા પાણી સુકાશે ત્યાં સેટ ખેડૂતોને પોતાના ખેતરમાં વાવણી થઈ શકશે. છે જુનાગઢનું પાણી છે, વંથલીનું પાણી છે, વિસાવદર મેંદરડાનું પાણી છે, એ બધું જ પાણી મિત્રો ઘેડ પ્રદેશમાં આવે. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજે આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે આપણે જવાનું છે સરમા, ત્યાં થોડુંક કામ છે એટલે તો ચાલો આપણે સરમા જઈએ. અને ચાલો હું તમને રસ્તાનો વ્યૂ તમને આગળ બતાવું. તો ચાલો હું પહેલાં ગાડી સ્ટાર્ટ કરું. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું વિડીયોની અંદર. અને હું જઈ રહ્યો છું સરમા, અને સરમા અને ઘોડાદરની વચ્ચે હું અત્યારે ઊભો છું. અને અત્યારે હું તમને અહીંયાનો એક નજારો બતાવું. ચારી બાજુ પાણી જ પાણી છે અને આ પાણી ત્રણ મહિના, અમુક પાણી ચાર મહિના પછી પાણી સુકાશે અને ત્યાર પછી જેટલા પણ ખેડૂત છે એ બધા ખેડૂતો ત્યાર પછી ખેતરના અંદર વાવણી કરી શકે છે. તો આ છે ઘેડની હાલત અત્યારે મિત્રો. તો મને એમ થયું કે ચાલો તમારી સાથે આ વાત શેર કરું. અને જો તમને તે પાણી બતાવું છું, જો આ છે આ પાણી બધું, જા આ બધું જ પાણી છે મિત્રો. અને જ્યાં આ પાણી સુકાશે ત્યાં સેટ ખેડૂતોને પોતાના ખેતરમાં વાવણી થઈ શકશે. તો અને અત્યારે ચણાની વાવવાની ફૂલ તૈયારી છે અને ત્રણ મહિનામાં તો ચણા પણ પાકી જાય. તો તમે વિચારી શકો છો મિત્રો કે ત્રણ મહિના પછી જો આ પાણી સુકાતું હોય તો ચણાનો વાવવાનો સમય તો વયો ગયો, તો હવે આમાં વાવણી શું કરવી એમ. તો આ છે ઘેડની હાલત. તો મને એમ થયું કે ચાલો તમારી આગળ આ વાત શેર કરું. તો ચાલો હવે હું સરમા પહોંચી જાઉં, પછી આપણે પાછા મળીએ. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું વિડીયોની અંદર. અને જો સરમાથી જો અત્યારે ઘેર પહોંચી ગયો છું. સરમા હું ગયો તો વાળ કપાવવા માટે, તો જો વાળ કપી લીધા છે મેં, અને થોડુંક બીજું કામ હતું એટલા માટે અહીંયા ગયો હતો. અને જો અત્યારે ઘરે પહોંચી ગયો છું અને જો હવે નાવું છે મારે. અને અત્યારે જો અહીંયા બહારથી જે આ અમારા જે ખેતરની અંદર જે પાણી ભર્યું છે એ તમને ચાલો હું બતાવું. પાણી બહુ ઝાઝું છે અત્યારે. હજી આ પાણી ત્રણ મહિનાની અંદર આ પાણી ખાલી થશે, ત્યાર પછી આની અંદર ગમે તે ચણા કે કોઈ પણ વસ્તુ વાવી શકાશે. જો અત્યારે ચણા વાવવાની ફૂલ તૈયારી ચાલે છે અને ચણા છે એ ત્રણ મહિનાની અંદર પાકી જાય છે. તો તમે વિચારી શકો છો કે અત્યારે જો ચણા વવાતા હોય તો હજી ત્રણ મહિના પછી તો આ જગ્યાની અંદરથી પાણી ખાલી થશે, તો એમાં પછી શું કઈ વસ્તુ વાવવી, એમ કે કોઈ મૂઠ જ ન રહી. અને એ જગ્યા અમારી એક જોઈએ તો ફેલ જ છે, કેમ કે એમાં એટલું પાણી છે એનો કોઈ નિકાલ જ નથી. તો ચાલો હું તમને તે પાણી બતાવું અને તમે પણ કોમેન્ટ કરજો કે આ ઘેડની કેવી પરિસ્થિતિ છે અને તમારો અભિપ્રાય હોય એ કોમેન્ટની અંદર તમે જણાવી શકો છો. તો ચાલો હું તમને પાણી બતાવું. જો આ આ બધું જ પાણી છે અને આખી સીમની અંદર આ બધું જ પાણી ત્રણ ત્રણ મહિના સુધી હજી ભર્યું રહેશે. ત્યાર પછી એ પાણી જે જગ્યામાં શોષાય એ જ રીતના પાણી ખાલી થશે. બાકી આનો કોઈ નિકાલનો બીજો કોઈ સાધન નથી. અને આ પાણી જ્યાં સુધી ભર્યું રહે ત્યાં સુધી કોઈ લોકો આની અંદર કંઈ કોઈ અમુક લોકોને તો માનો કે આ એક જ ખેતર હોય તો એ લોકો એની શું પરિસ્થિતિ હશે મિત્રો, તમે જોઈ શકો છો. આ બધું જ પાણી છે. તો આ જ્યારે ખાલી થશે ત્યારે આની અંદર ગમે એ વાવણી કરી શકશે મિત્રો. તો આ છે ઘેડની પરિસ્થિતિ. તો અને આ આપણા મગ છે. મગમાં કાલે જો દવા છાંટી છે રાજદૂત વેથી. મગ પણ વરસાદ માથે પડ્યો એટલે એમ સારા છે, પણ આમ વધતા નથી મિત્રો, એ નાના નાના જ છે હજી. અમુક લોકોના મગ છે એ બહુ મોટા થઈ ગયા, આ બહુ નથી વધતા. તો આ અત્યારે આવી છે મિત્રો ઘેડની પરિસ્થિતિ. કેમ કે ઘેડ પ્રદેશ છે એ મોટા ભાગના જેટલું પણ પાણી જે છે, જુનાગઢનું પાણી છે, વંથલીનું પાણી છે, વિસાવદર મેંદરડાનું પાણી છે, એ બધું જ પાણી મિત્રો ઘેડ પ્રદેશમાં આવે છે. અને અહીંથી નિકાલનો કોઈ ખાસ એવો કોઈ ઓલું નથી જેથી કરીને એનો તાત્કાલિક નિકાલ થઈ જાય. અને જો નિકાલ થાય તો આ પરિસ્થિતિ અત્યારે આ ખેડૂતની ન હોય, કેમ કે આ પાણી જેટલું પણ ભર્યું છે ને મિત્રો, તે ત્રણ ત્રણ મહિના સુધી પાણી અત્યારે હજી ભર્યું રહેશે. અને ત્રણ મહિના પછી આની અંદર શું વાવણી કરવી, કેમ કે ત્યાંની કંઈ એની મૂઠ જ ન હોય કે જેથી કરીને આપણે એને શું વાવી શકીએ. પરવા અમે અમારું જે ખેતર છે એની અંદર અમે કાળા મગ વાવ્યા હતા. અને મગ આપણે એક કસારી આવે છે, અમે એને કહારી કહીએ છે, તમે તો એને શું કહેતા હોય મને ખ્યાલ નથી. હવે એ પાછળથી અમે મગ વાવ્યા, એ ખેતરમાં જઈએ પાણી પૂરું થયું તઈએ તો એ કહારી પડી તો મગને બધી ખાઈ ગઈ. એની જે શીંગું હોય મગની એ એક એક કરી અને બધી કહારી ખાઈ ગઈ. એટલે ત્યાંથી અમે એક છોડવો પણ મગનો લીધો નહોતો મિત્રો, આખે આખું ખેતર અમે એમને મૂકી દીધું હતું. તો પાછળથી જેટલી પણ તમે કોઈ પણ વસ્તુ વાવો, મગ વાવો કે ચણા વાવો, મારા બાજુવાળાએ ચણા વાવ્યા તો તો એના ચણા પણ ખાલી બે બે મણ ચણા ઉતર્યા વીઘાએ. તો આમાં તમે જોઈ શકો છો કે જેટલી પણ પાછળથી તમે વાવેતર કરો અને જેટલી પણ મોહિમ થાય એ બધી ખેડૂત માટે નુકસાની જ છે, એમાં કોઈને કંઈ લાભ થતો નથી. અને અમુક લોકોએ અમારે ઘેડમાં ઓરિયા વાવે છે, તો ઓરિયા પણ એટલા સારા નથી થતા અને એ પણ કસારીનો જે ત્રાસ વધારે હોય. અમારે અહીંયા અમારે ઘેડની જગ્યા છે એ ફાટી જાય છે ઉનાળામાં, જેથી કરીને કહારી એની અંદર રહે છે અને કોઈ પણ વસ્તુ વાવેલી હોય તો એને એ ખાઈ અને પોતા જે ભોરણ છે દર એની અંદર એ પાછી વહી જાય છે અને રાતના એનો બહુ ત્રાસ હતો મિત્રો. તો આવી છે ઘેડની પરિસ્થિતિ મિત્રો, તમે જોઈ શકો છો. તો તમારો અભિપ્રાય મિત્રો આપજો, જેથી કરીને કે અમને પણ ખ્યાલ આવે કે તમે શું ઘેડ વિશે કહી શકો છો. તો મિત્રો આ હતો આજનો આપણો વ્લોગ. તો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને ખાસ બધા મિત્રોને એ વાત કહેવાની છે કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કોમેન્ટ કરજો, શેર કરજો વિડીયોને અને પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોતા હોય તો પણ ફોલો કરી લેજો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.